મોરબીમાં રવાપર ચોકડી પાસે પાટીદાર સમાજની જંગી સભા યોજાઈ હતી. દાંડિયા ક્લાસીસ વિરુદ્ધ જંગી સભા યોજાઈ હતી. ડિસ્કો દાંડિયા અને સામાજિક દૂષણ બંધ કરવા સભા યોજાઈ હતી. ડિસ્કો દાંડિયાના નામે વલ્ગર ડાન્સ દાંડિયાનો વિરોધ થયો હતો. પાટીદાર સમાજના આગેવાનો સભામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ સભામાં ઉપસ્થિત રહ્યા. ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયાની પણ સભામાં ઉપસ્થિતિ જોવા મળી.
આજે પાટીદાર સમાજ દ્વારા એક જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભા એ પાટીદાર સમાજ સહિત મોરબીની તમામ જનતાને જાહેર આમંત્રણ છે. આ સભાનો મુખ્ય હેતુ એ જ છે કે જે રીતે મોરબીની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર ડિસ્કો દાંડિયા ક્લાસીસની આડમાં એક પ્રકારનું ષડયંત્ર પણ ચાલતું હોય છે અમુક અમુક જગ્યાએ, કે જ્યાં દીકરીઓને ફસાવવામાં આવે છે અને આ દીકરીઓની જિંદગી બરબાદ કરવામાં આવે છે. જે રીતે એક હ્યુમન સાયકોલોજી છે કે ત્રણ ત્રણ મહિના સુધી તમે લવ સોંગ ઉપર, હિન્દી પિક્ચરોના ગીત ઉપર, અલગ અલગ સ્ટાઇલમાં, વલ્ગર સ્ટાઇલમાં, વલ્ગર સોંગ ઉપર તમે ડાન્સ કરો, નાચો, તો એક સ્વાભાવિક છે કે માનસિક જ રીતે ક્યાંક ને ક્યાંક તમારી કોકની કોકની સાથે ફિલિંગ થાય અને એના દુષ્પરિણામે પ્રેમજાળમાં કોઈ દીકરી દીકરા ફસાય અને એનો અમુક પ્રી પ્લાનિંગ કરેલા રોમિયો, લુખા તત્વો, આવારા તત્વો આનો ફાયદો ઉઠાવી અને દીકરીઓની અને બહેનોની જિંદગી બરબાદ કરતા હોય છે.